સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવા વહૈ તેજસ્વીના વદિતમસ્તુ મા વિદ્વિષા વહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. કૃષ્ણગઢના આંગણે આજે અતિ આનંદ થાય, અતિ ગૌરવ થાય એવો આજે એક કાર્યક્રમનું આયોજન થયું. આમ તો બે કાર્યક્રમનું આજે થવાના છે. ભૂમિપૂજન, ગામની અંદર સુખાકારી વધે, ગામ લોકો માટે સુખ અને સાહેબી વધે, યુવાનો માટે, બહેનો માટે, દીકરીઓ માટે કેટલીક સુવિધાઓ પ્રાપ્ત થાય એવી બેઝિક જરૂરિયાત છે, જેની પાયાની જે જરૂરિયાત છે એવા કામો માટેના જે આજે ભૂમિપૂજન થવાનું છે ગુજરાત રાજ્યના માનવંતા ગવર્નર શ્રી આચાર્ય શ્રી દેવ દેવવ્રતના હસ્તે, અને સાથે સાથે આપણી બધાની જે પીડા છે આરોગ્ય અંગેની, અને એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી માટેનું જે માર્ગદર્શન આજે આપવાના છે, આવા કૃષ્ણગઢ ગામમાં આવા દ્વિતીય કાર્યક્રમનું જે આયોજન થયું છે એ માટે સંજયભાઈ મુંજપરા અભિનંદનને પાત્ર તો છે જ, પણ આ ગામ લોકોએ પણ આ કાર્યક્રમને જે વધાવી લીધો છે એના માટે એ પણ અભિનંદનને પાત્ર છે. અને આ કાર્યક્રમના જે સાક્ષી બન્યા છે એવા વંદનીય શ્રી ગિરિબાપુજી, સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ અમદાવાદના અગ્રગણ્ય અને મોટા દાતા એવા શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા, સમાજ જેનું ગૌરવ લઈ શકે એવા સૌરાષ્ટ્રના આપણા જ માના એવા આઈએએસ અધિકારી શ્રી વીપી પટેલ સાહેબ, ગાંધીનગરથી ગોવિંદભાઈ પધાર્યા છે, આમંત્રિત મહેમાનો છે, અને કૃષ્ણગઢ ગામના ગામવાસીઓ, ભાઈઓ અને બહેનો. સંજયભાઈ, ડૉક્ટર સંજયભાઈ મુંજપરા, જે એક કૃષ્ણગઢનું અત્યારે ગૌરવ બની ચૂક્યું. નાનો એવો બાળક સ્કૂલ કરી, પ્રાથમિક સ્કૂલ કરી, હાઈસ્કૂલ કરી, અને હાઈસ્કૂલની અંદર એટલું બધું તેજસ્વીપણું નહીં, પણ ભણતા ગયા, આગળ વધતા ગયા, સમજતા થતા ગયા. અને એક દિવસ એવો આવ્યો કે એમએ સુધીની ડિગ્રીઓ તો બધા લેતા હોય, પણ એક નાની ઉંમરે પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરવી એ પણ ગાંધીજીએ જે વિદ્યાપીઠ બનાવી ગુજરાત વિદ્યાપીઠમાંથી પીએચડી કરવાનું, મિત્રો, અને સાથે સાથે એક ઇકોનોમિસ્ટ તરીકે પોતાનું નામ ઉજ્જવળ કરવું, એવા આ કૃષ્ણગઢના યુવાન અને ભણેલ ગણેલ આ વ્યક્તિએ જે ગામને સુધારવાનું તો નહીં કહેવાય, પણ ગામને એક આદર્શ ગામ બનાવવાનું જે બીડું ઝડપ્યું, એમણે સંકલ્પ લીધો. મને લાગે છે કે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ માટે આનાથી કોઈ ઉજળો દિવસ નથી કે જ્યારે એમને સંજયભાઈને આવો એક સુંદર વિચાર આવ્યો. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના અમદાવાદમાં જ્યારે અમે આટલા બધા જે કાર્યક્રમો કરતા હોઈએ ત્યારે આપણું જે મૂળ પાયાના જે આપણા ગામો છે, ગામોના જે રહેવાસી છે, ગામોની જે સુખ અને સુવિધાઓ છે એ માટે ઘણી વખત આના વિશે ચર્ચા વિચારણા થતી હોય. અને જ્યારે આપણે એમ કહેતા હોઈએ છીએ કે હવે ગામ ભાંગતા જાય છે, ગામ ભાંગતા જાય છે, એટલે એનો અર્થ એવો થયો કે ગામડાની અંદર હવે મોટી ઉંમરના જ લોકો ત્યારે વસે છે, નાના નાના યુવાન મિત્રો એ બધા શહેર ભણી જતા હોય છે. સ્વાભાવિક છે કે શહેર ભણી જવાનું કારણ એટલું હોય કે ગામમાં એટલી સુવિધાઓ ના હોય, ગામમાં એવી સગવડતા ના હોય, અને આપણા માના જ કેટલાક જે શહેરમાં રહેતા હોય અને એને જે સ્કૂલની સુવિધા હોય, હાઈસ્કૂલની સુવિધા હોય, ભણતરની સુવિધા હોય, આરોગ્યની સુવિધા હોય, તો સ્વાભાવિક રીતે એને પણ એમ થાય કે હું ત્યાં ક્યાંક નોકરી ગોતું અને મારું કુટુંબ ત્યાં ડાયવર્ટ થાય, ત્યાં વસે અને એના દીકરા દીકરીઓને શિક્ષણ આપી શકે. મિત્રો, આવી બધી વાતોમાં જ્યારે ગામડામાં યુવાનો જે ખસતા જાય છે ત્યારે મારે સંજયભાઈ સાથે કેટલીક વાતો થઈ કે એવું એમને કરવું છે કે આ ગામનો દીકરો, આ ગામનો યુવાન, આ ગામની યુવતી ગામમાં જ રહે અને એ શહેરની જે કંઈ સુવિધા જે પ્રાપ્ત થતી હોય એ સુવિધા, બધી સુવિધાઓ, પછી એ સ્માર્ટ સ્કૂલ હોય, શાળા તો ખરી જ, પણ સ્માર્ટ સ્કૂલ જે સરકાર એના માટે અથાગ પ્રયત્નો કરતી એવી સ્કૂલ ગામમાં બને, સમાજ ભવન બને કે જે ગામ લોકોની જે કેટલીક પીડા હોય, કેટલીક આદર્શ વાતો હોય, જેના માન સન્માન કરવાના હોય, એવું એક સમાજ ભવન બને, મંદિરો બને, સુખ સાહેબીના સાધનો વસાય. સંજયભાઈની તો વાત એ છે મિત્રો કે ગામમાં જ વાઈફાઈ હોય, નેટવર્ક ગામમાંથી જ પકડાય. જેમને જેમને કંઈ પણ જે શહેરોમાં જઈને જે મોટા બિઝનેસ કરવા હોય અથવા તો ટ્રેડિંગ ટાઈપનો કોમ્પ્યુટરની મદદથી જેને પોતાનો ધંધો કે વિકસાવવો હોય એ ગામડામાં જ રહે અને એ કામ કરી શકે, એવું જે એમની જે કલ્પના છે, મને લાગે છે કે કદાચ જે આદર્શ ગામને જે પેરામીટર્સ છે એ પેરામીટર્સને વટાવીને પણ સંજયભાઈએ જે કૃષ્ણગઢને ગામ, એ ગામને એક આદર્શ ગામ બનાવવાનું જે બીડું ઝડપ્યું છે એ બદલ હું સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ અમદાવાદ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ મિત્રો, મારી દ્રષ્ટિએ આ ફક્ત એક કૃષ્ણગઢ ગામની વાત નથી, આ આ સમગ્ર સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના આપણા જે લેવા પટેલોના જે ગામડાઓ છે અને એ ગામડાઓની જે પીડા છે એ પીડાનું એક રોલ મોડલ તરીકે આવતા દિવસોમાં કૃષ્ણગઢ બનવાનું છે. ગામ જોવું હોય તો કેવું ગામ જોવું? તો કે ભાઈ કૃષ્ણગઢ જાઓ તો તમને ખબર પડશે કે આવું ગામ હોય. અને મને એવું લાગે છે કે આ બધું અશક્ય નથી, આ થઈ શકે. જે વાત સંજયભાઈ કૃષ્ણગઢને પોતાનું ગામ છે એટલા માટે કહેવાય ને, લખ્યું છે અહીંયા કે જનની જન્મભૂમિ છે સ્વર્ગવતી ગરીયસી, એવી જે એમની વાત છે કે પોતાના ગામને જ આદર્શ ગામ બનાવો, એ ગામને જોઈને સૌરાષ્ટ્રના બીજા બધા ગામો એ બનશે. તો આપણે ભાંગવા નામનો જે શબ્દ છે ને, ગામડા ભાંગતા ગયા, એ ગામડા આપણે ભાંગવા નથી પણ ગામડાઓનું નવસર્જન કરવું છે. આ નવસર્જનના પાયાના કાર્યકર તરીકે શ્રી સંજયભાઈ એ પોતે જે આ બધું જ જે વાત લઈને આવ્યા છે, આવતા દિવસોમાં એ કાર્ય એ બધા કાર્યક્રમો એ મૂર્તિમંત થાય, બધી સુવિધાઓ પ્રાપ્ત થાય અને આ જ ગામના યુવાનો એક આદર્શ ગામ બનાવે એવી મારી એમને શુભેચ્છા છે. સાથે સાથે આજે પ્રાકૃતિક ખેતીની પણ કેટલીક વાતો કરવી છે. હું તો આવ્યો તો સાંભળવા, આવ્યો તો મળવા, પણ બેસાડ્યો ભાઈએ દળવા. પણ મને એમ થયું કે આ સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની પણ એક આટલી સુંદર મજાની વાત કૃષ્ણગઢના આંગણામાં જો થતી હોય તો બીજા બધા ગામો પણ અમે એને કહી શકીશું અમદાવાદમાં બેઠા બેઠા કે આપણે આવા બધા ગામડાઓ કૃષ્ણગઢ જેવા ગામડા બનાવવા છે, જેવા બનાવવા છે એ એ નામ કૃષ્ણગઢનું આવે અને આવતા દિવસોમાં ખૂબ સુખાકારી મળે આ ગામના લોકોને, યુવાનોને, બહેનોને, ભાઈઓને, એવી મારી શુભેચ્છા છે. અને ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ.